આજના લોકમાં આપણે હેવી હેવી ભારે ભારે ફેન્સી વસ્તુમાં સેલ લઈને આવી ગયા છીએ. આ છે મસ્તનો ભારે ફેન્સી કાપડમાં ફેન્સી કોટ સેટ, એકદમ હેવી મસ્ત આવશે. આ દેખાય છે ને એ પ્રિન્ટ નથી, વર્ક છે. વર્ક પણ એકદમ સરસનું, બહુ જોરદાર છે. આમાં કલર પણ છે, કલર બતાવી દઉં. સાઈઝ આવશે એલ એક્સએલ, બે સાઈઝ આવશે. જો પિસ્તા કલર પહેલા આપણે બતાવ્યો, ત્યારબાદ એમાં બતાવીશ બેબી પિંક કલર. એનો બેબી પિંક કલર બહુ મસ્ત પીસ છે. ત્રીજો કલર બતાવીશ ડાર્ક અનિયન ગુલાબી, ડાર્ક અનિયન ગુલાબી છે. આગળ બટન પણ છે, સરસ સ્ટેન્ડ પટ્ટી આખામાં છે. બહુ મસ્ત પીસ છે. ખાલી 500 રૂપિયામાં આવા આવા પીસ આપણે આપીએ છીએ. આની પહેલા આની ઇન્સ્ટામાં રીલ્સ મૂકી હતી, ખાલી 10 મિનિટમાં આખો સેટ દેવાઈ ગયો હતો. બહુ મસ્ત પીસ છે, બહુ મસ્ત કપડું અને ઇનર સાથે આવશે. એકદમ હેવી પીસ અને ફેન્સી પીસ છે. કલર એ બધાય સરસ છે. હવે બતાવીશ વ્હાઈટ કલર, બહુ જોરદાર પીસ છે. પાયજામો. ત્યારબાદ હવે હું ટુ પીસમાં બીજું બતાવીશ, બીજી વેરાયટી. બધા છે ને ખાલી 500 રૂપિયામાં જ છે. ફેન્સી વેરાયટી છે. જો આ પણ કોટ સેટ જ કહેવાય. ઉપરથી બટન ખુલતા આવે છે આખા સળંગ ને પોકેટ વાળું પેન્ટ આવશે, એકદમ હેવી પોકેટ પેન્ટ આવશે. આ છે એકદમ મસ્ત ક્રોપ પહેરવાનું છે અને આની સાઈઝ છે તમારે એમ અને એલ ને પોકેટ સરસના છે. પેન્ટમાં પણ શોર્ટ લેન્થ શોર્ટ આવશે, મતલબ ટૂંકું પહેરવાનું કહીએ ને આપણે. ખાલી 500 રૂપિયામાં જો કેવું મસ્ત પીસ છે. કલર પણ બધા સરસ છે. Beet colour, mehndi colour, navy blue colour, checks વાળી ડિઝાઇન સાથે છે. જો કેવું સરસનું બીટ કલર બહુ મસ્તનું છે. બીટમાં બીજો ટોન, ઓલો રાણી ગુલાબી ઉપર ટોન હતો, આ લાઇટ બીટ ઉપર કાર્બન બીટ ઉપર છે. ચોકલેટ કલર જેવું છે, બહુ મસ્ત પીસ છે. પોકેટ જો આ રીતે બધામાં એકદમ સરસ પોળું પેન્ટ અને પોકેટ આવશે. પોકેટ એ બહુ જોરદાર છે. એકદમ મસ્ત પીસ છે, ફેન્સી વેરાયટી. આમાં પોકેટ આવશે આ કોટીવાળું. આનાય 500 રૂપિયા જ છે. સાઈઝ આવશે એલ અને એક્સએલ. બહુ મસ્ત પીસ છે. સ્કાય બ્લુ કલર, કોટીવાળું સરસનું. આવા આવા પીસ વિચાર કરો 500 રૂપિયામાં ક્યાં મળે? કપડું પાછું હેવી ઇમ્પોર્ટેડ કાપડ છે.
આમાં પોકેટ છે, લવંડર કલર, પિસ્તા કલર, આમાં પોકેટ છે, મહેંદી કલર. ત્યારબાદ હવે હું બતાવીશ વન પીસમાં. એમાં જો કેવું મસ્તનું હેવી સરસ મોટું વન પીસ આવશે, બહુ જોરદાર પીસ છે. આમાં આવશે 34ની સાઈઝ, એમ સાઈઝ. આ રીતે કોટી બતાવશે. 36, 34, 36 અને એમ સાઈઝમાં આવશે આમાં. ને આખું વન પીસ જ આવશે ને 32ની ચાર સાઈઝ છે. જેમાં જે સાઈઝ ઉપલબ્ધ થઈ છે ને એ હું તમને કહેતી જઈશ. એકદમ ફેન્સી, ખાલી બધાય ભાવ આજના વિડીયોમાં જે કાંઈ છે ને બધું 500 રૂપિયાનું જ છે, એટલે એ ટેન્શન ના લેતા તમે. બહુ જોરદાર પીસ છે, એકદમ મસ્ત હેવી પીસ છે. એક ફૂલ ફેન્સી છે. 30 સાઈઝ આવશે એમાં ને 32 બંને સાઈઝ આવશે. જો આ રીતે સ્લીવમાં પણ સરસની દોરી આવશે, બહુ મસ્ત પીસ છે. શિફોન કાપડ આવશે, દેખાય છે બધું વર્ક છે, પ્રિન્ટ નથી. ખાલી 500 રૂપિયાના જ છે આ બધા પીસ. આ જો હેવી વન પીસ છે. આ બધું જેકાર્ડ છે, પ્રિન્ટ નથી કે ધોવો તો નીકળી જાય એવું. લગ્ન પ્રસંગની સ્પેશિયલ વેરાયટી છે ને. આમાં 24, 30 અને 32 ચાર સાઈઝ, ત્રણ સાઈઝ આવશે 500 રૂપિયામાં. બીટ કલર, બહુ જોરદાર પીસ છે, મસ્ત પીસ છે. 32 નંબર, 500 રૂપિયા. આમાં જેમાં જે સાઈઝ બોલું છું ને એ જ સાઈઝ તમને મળશે. ભાવ બધાયનો 500 રૂપિયા છે. જે કાંઈ હોય, જે સોનું ચાંદી હીરા મોતી માણેક બધાયના 500 રૂપિયા. 24 નંબર આવશે. ને આ બધું છે ને પ્રિન્ટ નથી, સરસ મશીનનું વિવિંગ કરેલું છે. આમાં તમારે સાઈઝ આવશે ત્રણ ચાર, આ સાઈઝ આવશે 24, 26 અને એક આ તમારે મોટી સાઈઝ આવશે 30 અને 32, આટલી સાઈઝો આવશે. જો કેવું મસ્ત છે, ખાલી 500 500 રૂપિયામાં. હવે હું બતાવીશ થ્રી પીસમાં તમને. જો પહેલા બતાવીશ પ્લાઝો આવશે ઇનર વાળો મસ્તનો. આ પ્લાઝો સાઈઝ આવશે S to XXL. આ સરસ કોટી, અંદર બ્લાઉઝ. હવે આવશે શ્રગ. આ રીતે થ્રી પીસમાં આવશે, ખાલી 500 રૂપિયામાં મોટી સાઈઝમાં આવશે. હવે વેસ્ટર્ન લુકમાં આમાં દુપટ્ટો ના આવે, શ્રગ કે કેવું મસ્તનું છે, ફૂલ ઘેર ચણિયા સાથે આવશે.
ને આવું સરસનું ફેન્સી સ્લીવ વાળું ઉપરનું બોટમ આવશે, ખાલી 500 રૂપિયામાં જ. ત્યારબાદ બતાવીશું યલો કલરમાં. પેલા આ રીતે વર્કવાળું બ્લાઉઝ આવશે. આમાંય આવશે એમ ટુ ડબલ એક્સેલ. જો પ્લાઝો,
રોગી રોગી આમાં કુર્તી છે કે આખી પહેરાવે?
પછી શ્રગ આવશે શિફોનમાં 500 રૂપિયામાં. બહુ મસ્ત પીસ છે. S to double XL size આવશે, ખાલી 500 રૂપિયામાં થ્રી પીસમાં. આ પણ પ્લાઝો છે, એકદમ હેવી કપડું આવશે થ્રી પીસમાં.
માપના શર્ટ.
જેમાં જે ફરી પાછું કહી દઉં, જેમાં જે સાઇઝ છે એ બોલું છું એ જ સાઇઝ અવેલેબલ છે. એટલે બીજી સાઇઝ તમારામાં 30 અને 32 બે સાઇઝ આવશે. બહુ મસ્ત કપડું છે. જો ત્રણેય વસ્તુ છે એમાં બતાવી દઉં. પીચ કલર બ્લાઉઝ એ મસ્ત છે. એનું શ્રગ
ઓપ્શન લગ્નમાં લેવા, આમાં તો ફ્રોક લેવાનું
S to XL size આવશે, ખાલી 500 રૂપિયામાં.
ઓપ્શન લગ્નમાં લેવું.
હવે જો બહુ મસ્તનું છે, હલ્દી સ્પેશિયલ,
Received Paytm payment of 550 rupees.
size 32ની, કેવું મસ્તનું છે થ્રી પીસમાં, ખાલી 500 રૂપિયા, 32ની સાઇઝ છે.
ગમે શર્ટ હોય તો શર્ટ પેલા બતાવો, શર્ટમાં ન ગમે તો ટી શર્ટ.
પોકેટ વાળો પ્લાઝો છે મસ્તનો સરસનો, એસ ટુ એક્સલ સાઇઝ આવશે, શ્રગ વાળી થ્રી પીસમાં. લાસ્ટ પીસ બતાવી દઉં, યલો. યલો એટલા માટે વધારે કે આ હલ્દીમાં બહુ જ ચાલે છે. પોતાના ઘરની હલ્દી હોય, બહારવાળાની હલ્દી હોય, ફ્રેન્ડની હોય હલ્દી, બધાયમાં બહુ મસ્ત લાગે છે. એમાં ખાલી એક જ સાઈઝ આવશે તમારે, એક્સલ સાઈઝ. બહુ મસ્ત પીસ છે. હવે બધી ફૂલ ડે નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવી હોય તો આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરો.